બનાસકાંઠા જિલ્લામાં આ વર્ષે મગફળીનું પુષ્કળ વાવેતર થયું છે, ત્યારે મગફળીના ટેકાના ભાવે પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવે તેવી માંગ સાથે ભારતીય કિસાન સંઘે આજે પાલનપુર ખાતે મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું. બનાસકાંઠા જિલ્લામાં ઉનાળામાં માવઠું થતાં મગફળીના પાકને ભારે નુકસાન થયું હતું, ત્યારે સરકારે સહાય ન આપતા ખેડૂતોને આર્થિક પાયમાલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. જ્યારે ચોમાસામાં પણ ખેડૂતોએ મગફળીનું વાવેતર કર્યું છે, પરંતુ પૂરતા બજાર ભાવ મળતા નથી. મગફળીના ભાવ હાલ બજારમાં 1000થી 1200 રૂપિયા મળી રહ્યા છે, ત્યારે સરકારે ટેકાના ભાવે 1457 રૂપિયા આપવાનું નિયત કરેલ છે. જોકે સરકાર દ્વારા ખેડૂતોની મગફળી ટેકાના ભાવે માત્ર 70 મણ ખરીદવાનો નિર્ણય કરતા ખેડૂતોમાં ભારે આક્રોશ પ્રવર્તી રહ્યો છે.
ગુજરાતના અંદર વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે અને ખેડૂતો સાથે તાલમેલની વાતો ચાલુ છે અને વાતો કરી રહી છે સરકાર, પણ જે જમીન ઉપર હોવું જોઈએ એ હજુ સુધી અમને દેખાતું નથી. ખેડૂતોને ખેડૂત બહુ દિવસે દિવસે નાદાર થતો જાય છે. ખેડૂત દિવસે દિવસે પોતાની જમીનો પર, મિલકતો ઉપર લોનો લઈ અને પોતાનું ગુજરાન ચલાવી રહ્યો છે. ખેડૂતના બાળકો ભણી શકતા નથી, કારણ કે કોઈ પણ કુદરતી હોનારત આવી જાય છે. આ ઉનાળામાં વહેલું વાવેતર થયું હતું, મગફળીનું સારું વાવેતર હતું બનાસકાંઠા જિલ્લાના અંદર, ત્યાં વરસાદ વહેલો આવી ગયો. વરસાદ વહેલો આવી ગયો એટલે મગફળી બિલકુલ નિષ્ફળ જતી રહી અને ખેડૂતને બિયારણના પૈસા પણ ન મળ્યા. ખેડૂત બિયારણના પૈસા હજુ ચૂકવી શક્યો નથી અને બીજું ઉપર દેવું કરી અને ચોમાસું મગફળીનું વાવેતર કર્યું અને ખેડૂતને આશા હતી કે ચોમાસામાં વરસાદ સારો છે તો મગફળી સારી પાકશે અને એનું ઉત્પાદનના બદલામાં આપણને એનો લાભ મળી જશે, પરંતુ ભાવો બજાર માર્કેટમાં 1000, 1100, 900ના ભાવમાં ખરીદી થઈ રહી છે. તો સરકારે એમએસપીની કિંમત 1457 રૂપિયા નક્કી કરી છે, તો સરકાર ખરેખર 200 મણ ગઈ વખતે એને મગફળીની ખરીદી કરી હતી, તો દરેક ખેડૂત પાસેથી 200 મણ નહીં પણ એના કરતાં વધુ ખેડૂતની મગફળીની ખરીદી થાય અને પોતાની ચકાસણી કરીને ખેડૂતની મગફળી કરે, કારણ કે બીજા વેપારીઓ અંદર ઘૂસી જાય છે અને બે નંબરનું કરી અને ખેડૂતને અન્યાય થાય છે. ખેડૂતના ઘરમાં સરકારનો લાભ પૂરેપૂરો પહોંચતો નથી, તો સરકારને ખરેખર એના ઉપર ધ્યાન દોરી અને એના ઉપર કમિટીને બેસાડવી જોઈએ અને ખેડૂતના ઘરમાં લાભ પૂરતો પહોંચે એનું તકેદારી રાખી અને એનું કાર્યવાહી કરવી જોઈએ. નકર ખેડૂત હવે થાકી ગયો છે, ખેડૂત જમીનો વેચવા ઉપર આવી ગયો છે અને મિલકત વિહોણો થાય એટલે ખેડૂત આવી ગયો છે. ખેડૂત હવે ખરેખર સરકાર સાથે ચાલી શકે એવી હાલત ખેડૂતની નથી રહી.
ગત વર્ષે સરકારે ટેકાના ભાવે મગફળીની ખરીદી કરી હતી, ત્યારે આ વર્ષે પૂરતા પ્રમાણમાં ટેકાના ભાવે મગફળીની ખરીદી ન કરાતા ખેડૂતોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. આ વર્ષે 70 મણ મગફળીની ખરીદી કરવાના નિર્ણયનો વિરોધ કરતા ખેડૂતોએ તમામ મગફળીની ટેકાના ભાવે ખરીદી કરવાની માંગ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતોની વારે આવતા આજે પાલનપુર તાલુકા ભારતીય કિસાન સંઘ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી મગફળીની ટેકાના ભાવે પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
બનાસકાંઠાના ખેડૂતોએ વહેલો વરસાદ આવવાને લીધે આ વર્ષે ઉનાળુ મગફળીમાં પણ ખૂબ મોટું નુકસાન કર્યું હતું. વધારે અમારે હજી વધારે આશાએ ચોમાસામાં સારું એવું મગફળીનું વાવેતર કર્યું હતું અને વરસાદ પણ સારો હતો, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારની ખોટી નીતિઓના લીધે ભાવો ખૂબ નીચા છે. ત્યારે સરકારે 1457 રૂપિયામાં મગફળી ખરીદવાની જાહેરાત કરી ત્યારે ખેડૂતોમાં ખૂબ ખુશીની લહેર હતી કે અમને આ વર્ષે પૂરતા ભાવ મળશે. હવે જ્યારે સરકાર એવું વિચારી રહી છે કે ગયા વર્ષે અમારી 200 મણ મગફળી ટેકાના ભાવે ખરીદી હતી, આ વર્ષે 70 મણનો વિચાર કરી રહી છે, તો એ સરકાર વિચાર કરી રહી તો વિચાર એનો ખોટો છે. સરકાર એક બાજુ ખેડૂતોને એવું કહે છે કે અમે વધારે વળતર આપી અને આવક બમણી કરવા જઈએ છીએ, ત્યારે અમારા ખેડૂતો દર વર્ષે દર વર્ષે નુકસાન કરતા રહે છે. અમે અમારે જમીન વેચવાનો વારો આવે એવી પરિસ્થિતિ છે. એક બાજુ સરકાર એવું કહે છે કે સ્વદેશી અપનાવો, તો બીજી બાજુ પામ તેલની આયાત કરી અને મગફળીના ભાવ ઊંચા થવા દેતી નથી. એક બાજુ કહે છે કે સ્વદેશી અપનાવો, તો બીજી બાજુ રૂની આયાત કરી અને કપાસના ભાવ ઊંચા થવા દેતી નથી. એટલે આ સરકાર કહેવાના જુદા હાથીની જેમ અને વતાવવાના જુદા એવી નીતિઓ કરીને ખેડૂતોને સતત ડફોળ બનાવી રહી છે. પરંતુ હવે ગુજરાતનો ખેડૂત જાગૃત છે. આ વર્ષે જો 200 મણ ગયા વર્ષે ખરીદી હતી તો આ વર્ષે શું પેટમાં દુખ્યું છે? જો 200 મણથી ઓછી અમારી મગફળી ખરીદવામાં આવશે તો અમે જેટલા પણ ખેડૂતોએ નોંધણી કરાવી છે એ મગફળી વેચવાનો બહિષ્કાર કરીશું અને ખૂબ મોટી સંખ્યામાં અનિશ્ચિત મુદતના ધરણાના કાર્યક્રમો પણ આપવા પડશે તો અમે આપવાના છીએ. એટલે સરકારને અમે આજે રજૂઆત કરવા જઈ રહ્યા છીએ કે ગયા વર્ષ કરતાં પણ જરૂર અમારી વધારે છે, ખૂબ નુકસાન કર્યું છે ખેડૂતોએ, 200 મણથી પણ વધારે લેવામાં આવે, જેટલી અમે મગફળી વાવી છે એટલી બધી મગફળી ટેકાના ભાવે ખરીદે સરકાર, કે તો અમને પૂરતા પ્રમાણમાં ભાવ આવે. એમએસપી એટલે મારે ખેડૂતોને એક જાણ કરવી છે કે મિનિમમ સપોર્ટ પ્રાઇસ કહેવાય કે 1457 રૂપિયામાં મગફળી ખરીદાય તો કંઈક અંશે ખેડૂતને મજૂરી ખાલી મળે એટલું બધું છે, તો 1457થી ઉપર વેચાવી જોઈએ. અને એ પણ જો સરકાર નહીં કરી શકતી હોય તો મધ્યપ્રદેશની જેમ તો ભાવાંતર યોજના જાહેર કરે. આ બંને સરકારની કરવાની હિંમત ના હોય તો ખેડૂતોના નામે ખોટા તાયફા કરવાનું બંધ કરે અને ખેડૂતોને નિશ્ચિત ભાવ આલે. આ બંને રજૂઆતો સાથે અમે કલેક્ટર આજે આ મામલતદારને આવેદનપત્ર આપી રહ્યા છીએ.